સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટ નબીપુર ખાતે ફ્રી સર્જિકલ કેમ્પ યોજાયો. ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટ ખાતે ફ્રી સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પેટને લગતી તમામ સમસ્યાઓનું નિદાન જિલ્લાની નામાંકિત હોસ્પિટલોમાંની એક સરદાર પટેલ હોસ્પિટલ અંકલેશ્વરના ડોક્ટર જયવીરસિંહ અટોદરિયા, ડોક્ટર કલ્પેશ વડોદરિયા તેમજ તેમના સહાયક ડોકટરોએ દર્દીઓને તપાસી યોગ્ય દવા અને માર્ગદર્શન પૂરું પાડ્યું. આ કેમ્પમાં દર્દીઓની તપાસ દરમિયાન જરૂર પડે તેવા દર્દીઓનું ફ્રીમાં ECG સાથે બીજા ટેસ્ટ પણ કરવામાં આવ્યા. આ સેવાનો મોટી સંખ્યામાં નબીપુર અને આજુબાજુના વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો. નબીપુર હોસ્પિટલના સંચાલકોએ કેમ્પ માટે જરૂરી તમામ વ્યવસ્થા ઉપલબ્ધ કરી. ડોક્ટર જયવીરે કેમ્પના સફળ આયોજન બદલ નબીપુર હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો.
Good morning. આજે મારું નામ ડૉક્ટર જયવીર છે, હું કાર્ડિયોલોજિસ્ટ છું અને આજે અમે સરદાર પટેલ હોસ્પિટલ અંકલેશ્વરથી એક નબીપુર ગામમાં સાર્વજનિક હોસ્પિટલ ખાતે કેમ્પ રાખ્યો છે અને એમને વિનામૂલ્યે દવા અને કાર્ડિયોલોજીની સર્જરીની અને ફિઝિશિયનની સહાય આપીએ છે. આ બાબતમાં સાર્વજનિક હોસ્પિટલ તરફથી ઘણો સારો અમને સહકાર મળ્યો છે અને આવા જે દર્દીઓ જે છે, જે આપણે બેઠા છે, એને અમને એની અમે સેવા કરવાનો જે મોકો મળ્યો છે એ બાબતમાં હું સાર્વજનિક સંસ્થાનો ખૂબ જ આભાર માનું છું. આ એક સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે અને એ દરેક જણે કરવી જોઈએ અને એ કરવાથી ખૂબ જ મને આનંદની અનુભૂતિ થાય છે. ઓકે, નમસ્તે.